અત્યારે આપણે આવી ગયા છે માર્કેટમાં અને આપણે કરવાની છે શોપિંગ, બરાબર? કેમ કે કાલે આપણે એક વાગે ટ્રેન છે બપોરે, એટલે અહીંયાથી પહેલાં આપણે બેગ લઈ લઈએ. ચાલો
तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, आदिदेव शंकरा तेरे जाप के बिना।
ચાલો, અત્યારે આપણે પહોંચી ગયા છે હરિદ્વાર રેલવે સ્ટેશન પર. જો આ રહ્યું રેલવે સ્ટેશન અને આ રહી આપણી સાયકલો. તો ચલો આપણે મતલબ કે આપણે છે ને ઘરે જવાનું છે આવતીકાલે, પણ આપણે છે ને સાયકલો અત્યારે પાર્સલ કરાવી દઈએ, કેમ કે કદાચ કદાચ કેમ કે આજે ગઈ તો આપણે કાલે મળશે અને કાલે ગઈ તો પરમ દિવસ મળશે. એટલે અત્યારે આપણે પહેલાં સાયકલો પાર્સલ કરવા જઈએ છીએ, બરાબર? બાકી અહીંયા પર અમને બહુ બધા ભાઈઓ મળી ગયેલા જે પાવાગઢ બાજુના છે. કેમ મજામાં? જો આપણા પાવાગઢના ભાઈ, હર હર મહાદેવ. જો, અને આ રહી આપણા ચિરાગભાઈ. જો મજામાં?
મજામાં ભાઈ,
જો તમે બધા કહેતા હતા ને કે ચિરાગને ક્યારે મળ્યા, ચલો ચિરાગને મળી લીધું, બરાબર? બાકી અત્યારે આપણે છે હરિદ્વાર રેલવે સ્ટેશન પર. તો પહેલાં આપણે રેલવે મતલબ સાયકલ પાર્સલ કરાવી દઈએ અને પછી આપણે રોકાશું, બરાબર? આજની નાઇટ આપણે અહીંયા જ છે હરિદ્વારમાં. બાકી પહેલાં સાયકલ પાર્સલ કરાવી દઈએ. અત્યારે આપણે આવી ગયા છે પાર્સલ ઓફિસ પર અને અહીંયા જો આ બધી ગાડીઓ પાર્સલ થાય છે, બરાબર? જો, અને આપણી સાયકલ પણ પાર્સલ થઈ ગઈ. જો બરોડા માટે, જો એચ એચ ડબલ્યુ હરિદ્વાર અને ટુ હે બી આર સી એટલે બરોડા જંકશન રેલવે સ્ટેશન, બરાબર? જો બરોડાનું હરિદ્વારથી તો વડોદરા, બરાબર? એટલે આપણી સાયકલ પણ પાર્સલ થઈ ગઈ છે. કંઈ નહીં, જો ચાલો હવે આપણી સાયકલને અહીંયા મૂકીને અને હવે આપણે પાછું જવાનું છે હરિદ્વાર, મતલબ હરિદ્વાર ગંગા નદીમાં સ્નાન કરવા, બરાબર? તો પહેલાં તો આપણે પહેલાં અહીંયા જ આવી ગયેલા, એટલે આપણી સાયકલ પાર્સલ થઈ ગઈ મસ્ત, બરાબર? અને હવે આપણે જશું હરિદ્વાર નાહવા માટે, કેમ કે કેમ કે ઘરે જતાં પહેલાં એક ફરા ગંગામાં ડૂબકી મારી લઈએ તો સારું રહે. બધા પાપ મતલબ જ્યારે આવ્યા પછી પાછું જેટલું પાપ થયું ધોવાઈ જશે મસ્ત. હવે આપણી સાયકલો પાર્સલ થઈ ગઈ અને હવે આપણે અહીંયાથી નીકળીએ, જોઈએ ગમે ત્યાં સારી જગ્યા પર રોકાઈએ, બરાબર? બાકી ચલો સામાન બામાન લઈ લીધું ઠેલા, બાકી સાયકલો તો ગઈ. હવે ચલો જો આપણે આવી યાત્રા છે શ્યામ નિવાસ ગુજરાતી ધર્મશાળા, બરાબર? તો આપણે અહીં રોકાયા છે ઉપર મસ્ત. બાકી અત્યારના પાંચ વાગી ગયા છે અને ચાલો આપણે તમને આપણી રૂમ બતાવીએ, રોકાઈએ. બાકી જો ચિરાગભાઈની ટી શર્ટ ટી શર્ટ પાર્સલ જો ચિરાગ ભાઈ બ્લોગ, જો એમની ચેનલનું નામ લખેલું છે. કંઈ નહીં, ચિરાગભાઈ હવે ફરશે ને આપણે હવે બહુ લાંબી યાત્રામાં છીએ. બાકી આપણો રૂમ હોય રહ્યો જો સામે જ. હા, બાકી ચાલો આપણે આપણા રૂમમાં જઈએ. જો આ રહ્યો આપણો રૂમ.
ચાલો મસ્ત થોડું આરામ કરી લઈએ, બરાબર. અત્યારના કમ્પ્લીટ સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે અત્યારે જઈએ છીએ જમવા માટે હોટલમાં, એ પણ આપણી ગુજરાતી થાળી બાજરાનો રોટલો ખાવા જઈએ છીએ. કંઈ નહીં, ચાલો મસ્ત આપણે જઈએ જમવા આપણી જામનગરવાળી હોટલ પર. જે દિવસ આપણે ખાધેલો બાજરાનો રોટલો, એટલે આજે પણ આપણે મસ્ત બાજરાનો રોટલો ખાવાનો છે. કંઈ નહીં, ચાલો અહીંયા પર જો, અહીંયા પર જો મસ્ત બાજરાનો રોટલો શેકાય છે અને અહીંયા જો કંઈ નહીં, ચાલો ખાઈએ મસ્ત. ચાલો આપણે ખાવાનું આવી ગયું છે અને ચાલો મસ્ત ખાઈ લઈએ. કેવું મસ્ત ખાવાનું છે ને? ચાલો આપણું ગુજરાતી થાળી આવી ગયું છે. બાકી હમણાં તો આપણે ખાઈએ રોટલી અને પછી આવશે મકાઈનો રોટલો, બરાબર. બાકી જો આવી ગઈ બટાકાનું શાક, સોલા ચલાનું શાક અને કોરું શાક, કઢી અને ડુંગળી અને પાપડ. જો ચાલો મસ્ત ખાઈ લઈએ. અત્યારે આપણે આવી ગયા છે માર્કેટમાં અને આપણે કરવાની છે શોપિંગ, બરાબર. કેમ કે કાલે આપણે એક વાગે ટ્રેન છે બપોરે, એટલે મતલબ જેટલું થાય એટલું આપણે અત્યારે જ ખરીદી કરી લઈએ જે જે કરવાની છે, બરાબર. બાકી ચલો આપણે અત્યારે ખરીદીમાં છે, તો પહેલાં તો આપણે બેગ લઈ લઈએ. બેગ જો પહેલું આપણે બેગ લઈએ છીએ, બરાબર. અહીંયા પર બેગવાળી દુકાન છે એટલે અહીંયાથી પહેલાં આપણે બેગ લઈ લઈએ. ચાલો તો બેગ લઈ લીધું, બરાબર. આવું બેગ લીધું છે મસ્ત, કેવું મસ્ત લાગે છે ને, કેમ કે સામાન ભરવા કામ લાગશે એટલે. બાકી હવે ચલો બીજી ખરીદી કરી લઈએ. બાકી આ ચાલો અહીંયા પર જો મસ્ત દુકાન છે અને અહીંયા પર જો આ છે મહાદેવની મૂર્તિઓ, બરાબર. તો જો મસ્ત છે અને આની પ્રાઇસ છે ત્રણસો ત્રણસો રૂપિયા. એટલે આપણે બે લીધી છે, એક આયરી અને એક આ બે મૂર્તિ, બરાબર. તો આ જે મૂર્તિઓ છે ને અને આને કઈ મૂકવાની છે હું તમને વિડીયોમાં બતાવી દઈશ આગળ, બરાબર. પણ આના શા માટે લેવાની છે અને બે મૂર્તિઓ લઉં છું એટલે બે મંદિર જગ્યા પર આપણે મૂકવાની છે મહાદેવની મૂર્તિ. એટલે ચાલો બે મૂર્તિ લઈએ છીએ પાછી હરિદ્વારથી. જો તો બે મૂર્તિ આપણે પેક કરાવીએ, બરાબર. ચાલો જો પેક થાય છે મસ્ત મૂર્તિઓ. જો અહીંયા પર છે ને નાના નાના કેદારનાથના મંદિર છે, આવા મંદિર છે. તો આ મેં છે ને ચાર લીધા છે, ચાર લીધા છે. તો અમારા ચાર ઘરમાં ચારે ચાર આપવા માટે, બરાબર. એટલો અહીંયા પર જો પેક થાય છે, બે પેક થઈ ગયા અને બીજા બે પેક થાય છે. એટલે ચાલો બધાને ગિફ્ટ આપવું પડશે કે શું લાવ્યો શું લાવ્યો. એટલે ચાલો આપણા ગિફ્ટ અહીંયા પર પેક થાય છે, જો નાના નાના જો.
जो है मेरा था कभी नहीं मेरा, अर्थ क्या निरर्थ क्या, जो भी है सभी तेरा। तेरे सामने है झुका, मेरे सर पे हाथ रख तेरा।
મસ્ત આપણી શોપિંગ ચાલે છે અને હવે કંઈક લેવાનું છે ને તો એ છે માળાઓ હાથમાં પહેરવાની, અને ઘરે મમ્મી, બેન અને દાદી માટે છે ને ગરમ સ્વેટર લેવાનું છે, કેમ કે અહીંયા છે ને સ્વેટર એકદમ સસ્તા મળે છે, એકદમ સસ્તા સ્વેટરો મળે છે. અહીંયા પર જો હે ને બધી દુકાને તમને ખાસ કરીને સ્વેટરોની જ જોવા મળશે. જો અહીંયા પણ છે પણ ગરમ કપડાનું સ્વેટર, બરાબર. તો ચાલો આપણે ગરમ કપડાં લઈ લઈએ મસ્ત. હવે આપણે વારી આવી ગઈ છે, સાડા દસ થઈ ગયા અને આપણા જો ગરમ કપડાની દુકાને જતા, એટલે અહીંયા ફરથી આપણે મસ્ત સ્વેટર લઈ લીધા છે મમ્મી માટે, ઘરા માટે. ચલો હું તમને બતાવું, જુઓ ચલો આ જો આ સ્વેટર લીધું આપણે મમ્મી માટે અને આ સ્વેટર લીધું આપણે દાદી માટે, બરાબર. જો કંઈક આવું મસ્ત સ્વેટર છે, જો ગરમ. હા બસ થઈ ગયું, હમ હા બસ થઈ ગયું. જો તો ચાલો, કેમ કે અહીંયા પર એકદમ સ્વેટરનો થોડો ભાવ એકદમ સસ્તો છે એટલા માટે, બરાબર. બાકી મારા માટે તો મેં એક લીધું છે, પણ બીજું પણ એક લઈ લેવું છું એક્સ્ટ્રા, કામ લાગશે ઘરે. બાકી પપ્પા માટે પણ જોઉં છું શું લઉં પપ્પા માટે. પપ્પા માટે તો સાઇઝ પણ મને નહીં ખબર કઈ સાઇઝ આવશે, તો કંઈ નહીં. ચાલો આપણે આવી ગયા છે આપણી રૂમ પર અને જો સામાન થોડું વધી ગયું એટલે અમે બંને ભાઈએ એક એક પટ્ટા લઈને ઊંચું કરી દીધું. બાકી નવું બેગ લીધું ને તો જો આખું ભરાઈ ગયું, તો બી અડધું સામાન રહી જ ગયું છે. એટલે હજી તો કાલે હજી તો કાલે પેલું ગંગાજળ લેવાનું છે એક આખો એક એક આખો બોટલ હિસ્સો ભરવાનો છે અને પાછું આથી પહેરવાનું ને બધું લેવાનું બાકી છે હજી. એટલે સવારે પણ થોડું વહેલું ઉઠી અને આવવું પડશે યાર પાછું બજારમાં. તો કંઈ નહીં, ચાલો પહેલાં આપણે રૂમ પર જઈએ, બરાબર. બાકી હવે આપણે સૂઈ જવાનું છે, પેલા બે તો અંદર જતા રહ્યા અને અહીંયા પર જો અહીંયા પર અગિયાર વાગ્યાનો ટાઈમ છે રાત્રે બંધ થવાનો ગેટ. એટલે ચાલો બંધ થતાં પહેલાં આપણે સ્પ્રાઇટ પી લઈએ ઠંડી ઠંડી, તાકી પેટમાં થોડું સારું લાગી જાય. ચલો ચિલ્ડ ચિલ્ડ, ચાલો હેડો મસ્ત પી લઈએ આપણે સ્પ્રાઇટ. જો અહીંયા પર આપણે સુવાનું છે, તો ચાલો મસ્ત સૂઈ જઈએ, બરાબર. અને બાકી અત્યારના અગિયાર વાગી ગયા છે, તો કંઈ નહીં, કાલે પાછી આપણે સવારે સવારે તો આપણે વહેલા ગંગા નદી સ્નાન કરવા જઈશું અને પાછી એક વાગે ટ્રેન છે બપોરના, એટલે સવારે બાકી જે બધું જે સામાન રહી ગયું છે લેવાનું એ બધું આપણે સવારે લઈ લેશું. બાકી કંઈ નહીં, અત્યારે મસ્ત સૂઈ જઈએ. તમને બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમારા માટે કંઈક લાવવું હોય ને તો પણ ફટાફટ કોમેન્ટ કરીને કહી દેજો, એટલે હું સવાર સવારમાં તમારી કોમેન્ટ જોઈ લે, બરાબર. તમારે કંઈક મંગાવવું હોય તો કોમેન્ટમાં કહી દેજો. બાકી ચલો, Har Har Mahadev, take care, good night, good night, tata, bye bye, Har Har Mahadev.